Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર અનિલ પટેલ વાંચે છે. દક્ષિણ ગુજરાતના સુરત, નર્મદા અને ભરૂચ સહિત મોટાભાગના જિલ્લામાં આજે સવારથી મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને પગલે મોહન અને વીરા સહિતની સ્થાનિક નદીઓ બંને કાંઠે વહેતી થઈ છે. સુરતના ઉમરપાડા તાલુકામાં સવારે છ થી બાર વાગ્યા દરમિયાન સૌથી વધુ ચૌદ ઇંચ વરસાદ વરસ્યો છે. અમારા સુરતના પ્રતિનિધિ લોપા દરબારના જણાવ્યા અનુસાર ભારે વરસાદને કારણે સુરત જિલ્લામાં ઉમરપાડામાં જળબંબાકાર જેવી સ્થિતિ ઊભી થતાં જનજીવન ખોરવાઈ ગયું હતું. તો નર્મદા જિલ્લાના સાગબારા, ડેડિયાપાડા અને તિલકવાડા સહિત રાજપીપળા શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જિલ્લામાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. રાજપીપળા ડેડિયાપાડા રોડ પર આવેલા યાલ બિતાડા ગામ પાસે નાળું તૂટી જતા મુખ્ય માર્ગનો વાહન વ્યવહાર સદંતર બંધ કરવામાં આવ્યો છે. પુલ તૂટી જવાથી સ્થાનિક ગ્રામ્યજનો સંપર્ક વિહોણા થયા છે. નર્મદા જિલ્લાનું લાછરસ ગામ બેટમાં ફેરવાઈ ગયું હતું. ડેડિયાપાડાના ગારદા અને મોટા જાંબુડા વચ્ચે આવેલી મોહન નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નવો બનાવેલો મોટો બ્રિજ પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ગારદા અને મોટા જાંબુડામાં નદી કિનારે આવેલા ખેતરોમાં પાણી ફરી વળતા ખેડૂતોને ભારે નુકસાનની ભીતિ સર્જાઈ છે. નર્મદા ડેમ અને કરજણ ડેમની સપાટીમાં પણ સતત વધારો થતાં ડેમ સત્તાવાળાઓ ચાંપતી નજર રાખી રહ્યા છે. બીજી તરફ નાંદોદ તાલુકાના ગામ માંગરોળ ગામમાં પણ પાણી ફરી વળ્યા હતા. ભારે વરસાદને કારણે ઘરમાં પાણી ઘૂસી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. ભરૂચ નર્મદાની જીવાદોરી ગણાતા કરજણ ડેમમાં સિઝનમાં પહેલીવાર ડેમમાં પાણીની આવક થતાં ડેમના ત્રણ ગેટ ખોલવામાં આવ્યા છે. ઉપરવાસમાં ડેડિયાપાડા અને સાગબારામાં છ ઇંચ જેટલો ભારે વરસાદ પડતા કરજણ ડેમમાં પાણીની આવક સતત વધી રહી છે. આજે સવારે અગિયાર વાગે ડેમની સપાટી એકસો પાંચ પોઈન્ટ બોતેર મીટરે પહોંચી હતી. કરજણ ડેમમાંથી ત્રીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે કરજણ નદી બે કાંઠે વહી રહી છે. છોટાઉદેપુર જિલ્લાના અમારા પ્રતિનિધિ રાજેશ રાઠવા જણાવે છે કે જિલ્લામાં ચારથી પાંચ દિવસના વિરામ બાદ વરસાદ આવતા ઠંડક પ્રસરી છે. જિલ્લાના રાઠ અને ઝોઝ વિસ્તારમાં ગઈકાલે રાત્રે ભારે વરસાદ વરસતા આણી નદીમાં નવા નીર આવ્યા છે. અરવલ્લી જિલ્લાના અમારા પ્રતિનિધિ અંકિત ચૌહાણ જણાવે છે કે મોડાસામાં મધ્યરાત્રિએ એક કલાકમાં સાડા ત્રણ ઇંચ વરસાદ વરસતા શહેરના ચાર રસ્તા સહિત નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. જ્યારે માલપુરમાં વહેલી સવારે વરસાદ થતાં રાજમાર્ગ પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા.
ભાવનગરના અમારા પ્રતિનિધિ સુરેશ ત્રિવેદી જણાવે છે કે ગોહિલવાડ પંથકમાં વરસાદની આગાહીની વચ્ચે માત્ર ભાવનગર, ઘોઘા, પાલીતાણા અને તળાજા પંથકમાં વરસાદી ઝાપટા વરસ્યા છે. રાજ્યમાં અત્યાર સુધીમાં મોસમનો ઓગણત્રીસ પોઈન્ટ અડતાલીસ ટકા વરસાદ વરસ્યો છે, જ્યારે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છમાં અત્યાર સુધીમાં સરેરાશ મોસમી વરસાદના ત્રીસ ટકાથી વરસાદ નોંધાયો છે. ગાંધીનગર સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના જણાવ્યા મુજબ સવારે છ વાગ્યાથી બાર વાગ્યા સુધી એકાવન તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ ચૌદ ઇંચ સુરતના ઉમરપાડા તાલુકામાં, જ્યારે ભરૂચના નેત્રંગમાં સાત, નર્મદાના ગરુડેશ્વરમાં છ, નાંદોદમાં પાંચ અને તિલકવાડા તાલુકામાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. અમદાવાદમાં બપોરે બાર વાગે ગાજવીજ સાથે વરસાદ નોંધાતા નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. શહેરના મીઠાખળી અંડરપાસને બંધ કરવામાં આવ્યો છે. મહીસાગર જિલ્લાના વીરપુર કોયડમ પેટી જાંબુડી ખાતે વીજળી પડતા એક પશુનું મોત નીપજ્યું હતું. વીજળી પડતા ઘરની અંદર લગાવેલા બોર્ડ સહિત સ્વિચ અને વાયર વીજ ઉપકરણોને નુકસાન થયું હતું. જોકે ઘરમાં રહેતા તમામ લોકોનો આબાદ બચાવ થયો હતો. રાજ્યમાં ચાંદીપુરમ વાયરસના વધતા કેસોને પગલે રાજ્ય સરકારે ત્વરિત કાર્યવાહી શરૂ કરી છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે એક નિવેદનમાં જણાવ્યું છે કે ચાંદીપુરમ વાયરસ એટલે કે એન્કેફેલાઇટિસ રોગના કેસો ઝડપથી વધી રહ્યા છે. વરસાદી ઋતુમાં રેત માખ કરડવાથી થતો આ રોગ સામાન્ય રીતે નવથી ચૌદ વર્ષના બાળકોમાં જોવા મળી રહ્યો છે. વાયરસના પરીક્ષણ માટે નમૂના પુણેની લેબોરેટરીમાં તપાસ માટે મોકલવામાં આવ્યા છે. સાબરકાંઠા જિલ્લાની હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં શંકાસ્પદ ચાંદીપુરમ વાયરસથી વધુ એક બાળકનું મોત નીપજ્યું હોવાના અહેવાલ છે. સાબરકાંઠાના અમારા પ્રતિનિધિ યોગેશ સથવારા જણાવે છે કે પોશીના તાલુકાના નાડામાં ત્રણ વર્ષના બાળકને શંકાસ્પદ વાયરસનો ચેપ લાગતા તેને ગઈકાલે સવારે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. આઠ કલાકની સારવાર બાદ બાળકનું મોત નીપજ્યું હતું. હોસ્પિટલમાં ચાંદીપુરમ વાયરસના શંકાસ્પદ આઠ કેસમાંથી પાંચ બાળકના મૃત્યુ થયા છે, જ્યારે ત્રણ બાળક સારવાર હેઠળ છે. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.